વડાલી તાલુકાના મેઘ ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો હતો. ઈડર ટીએચઓ, વડાલી આરોગ્યની ટીમ અને સંબંધિત વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા એક વ્યક્તિને ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લવાયો હતો. મેઘ ગામે સ્થળ પરથી કથિત એલોપેથી દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરાયો હતો. પોલીસ અને આરોગ્ય તંત્ર દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આજરોજ મેર મુકામે અ, એક અરજી થયેલી હતી. એ અનુસંધાને અ, જિલ્લાની આરોગ્ય ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સંયુક્ત વડપણ હેઠળ એક મેર મુકામે બોગસ ડૉક્ટરની અ, ગેરકાયદેસર પ્રેક્ટિસની એક અરજી મળેલી હતી, જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને પીએચસી ચેલાસણાના મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં સ્થળ ઉપર જઈને સ્થળ તપાસણી કરી અને પંચનામું કરી અને જે ફરિયાદને લગતી જે પ્રક્રિયા હતી એ આગળ ધપાવેલી છે અને આગળની ફરિયાદની પ્રક્રિયા પોલીસ સ્ટેશને કરેલી છે.